આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો 59મો પદવીદાન સમારંભ યોજાઈ ગયો. આમ તો આ પદવીદાન સમારંભ જે છે એ 29મી ડિસેમ્બર, 28-29 ડિસેમ્બર 24ના યોજાવાનો હતો, પરંતુ એ વખતે અનિવાર્ય કારણોસર સબબ આપણે ડિલે થયો અને આપણે આજે સરસ આયોજન કરી અને 59માં પદવીદાન સમારંભની આજે પૂર્ણ કર્યો. એનો મને ખૂબ ગૌરવ અને આનંદ છે. આજે આપણને માનનીય પ્રફુલભાઈ પાનસેરિયા, જે આપણા રાજ્યકક્ષાના શિક્ષણ પ્રધાન મંત્રી છે, એઓનું માર્ગદર્શન મળ્યું. 42,200થી વધુ ડિગ્રી આજે આપણે એનાયત થઈ. 126 ગોલ્ડ મેડલ આજે આપણે જાહેર કર્યા અને તેમાં ગૌરવની વાત છે કે આપણી યુનિવર્સિટીના વિસ્તારની અંદરની દીકરીઓએ બાજી મારી 87 જેટલા ગોલ્ડ મેડલ એમને મળ્યા. અને એક નવતર પ્રયોગ આ વખતે યુનિવર્સિટીએ શરૂ કર્યો છે, એ છે સ્પોર્ટ્સના જે આપણે નેશનલ લેવલે જે આપણા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ પ્રદર્શન કર્યું છે એ લોકોને એક આપણે અવસર આપ્યો. આ પદવીદાન સમારંભ સામાન્ય રીતે આપણે માત્ર વિદ્યામાં જે ઉત્તીર્ણ થાય છે, જેના સારા ગુણ આવે છે એવાને આપીએ છીએ, પણ સ્પોર્ટ્સની પણ કદર થાય એટલા માટે આપણે એક આવો અભિગમ લઈ અને જે નેશનલ એથ્લેટિક્સ મીટ હતી હિમાચલ પ્રદેશમાં, એમાં આપણી એક દીકરીને જુડોની અંદર સિલ્વર મેડલ અને એકને બ્રોન્ઝ મેડલ એથ્લેટિક્સની અંદર મળ્યો હતો. એ બંનેને આજે પ્રોત્સાહિત કરી અને માનનીય મંત્રીશ્રી દ્વારા એમનું પણ અભિવાદન કર્યું હતું. સાથે સાથે જે આપણી નેશનલ હેન્ડબોલ ચેમ્પિયનશિપ મેન્સ હતી એના 16 ખેલાડીઓએ 70 જેટલી યુનિવર્સિટી વેસ્ટર્ન રિજિયનની હતી એમાં ચેમ્પિયન બની. આપણે ઘરાંગણે હોસ્ટ હતા આપણે અને એનું આયોજન કર્યું હતું. 21 વર્ષ બાદ આપણે આયોજન કર્યું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ અને એમાં પછી ચેમ્પિયન એટલે સોનામાં સુગંધ એવી વાત થઈ. આવા 16 પ્લેયરને આજે આપણે મંચ ઉપર લાવી અને ફરીથી ટ્રોફી એનાયત કરી છે. અને એ લોકો હવે માત્ર 7-8 ટીમો જે બધા જુદા જુદા ઝોનમાંથી સિલેક્ટ થઈ છે એવી નેશનલ રમવા જાય છે. બધાને હું એમને પણ એમના માટે પ્રાર્થના કરવાનું કહું અને એ લોકો નેશનલ પણ ચેમ્પિયન થઈને આવે અને આપણી ગૌરવવંતી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું નામ રોશન કરે એવી જ બધા પાસે લાગણી છે. અને આજનો કાર્યક્રમ ખૂબ સારો રહ્યો, 59મો પદવીદાન સમારંભ. હાલાકી આપણે કુલાધિપતિશ્રીની અનુપસ્થિતિમાં કાર્યક્રમ કર્યો, પરંતુ એમની શુભેચ્છાઓ સાથે જ આપણે આ કાર્યક્રમ પૂરો કર્યો છે. હું એના માટે ખૂબ ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. મારા ધ્યાનમાં આ વાત બહુ મોડી આવી છે, કારણ કે મૂળ જો છે એ રાજ્યપાલના પ્રોટોકોલ પ્રમાણે આપણે કરતા હોઈએ છીએ. જે બેઠક વ્યવસ્થા હોય છે એ રાજભવન પણ મોકલવાની હોય છે. તો જ્યારે આપણે આ કર્યું હતું એ વખતે એ પ્રમાણેની યોજના હતી. છેલ્લી ઘડીએ એમનો કાર્યક્રમ પૂરો થયો છે. હું આ મેટરની અંદર આગળ વાત કરી અને પર્સનલી મેયરશ્રી સાથે વાત કરી. હા, પણ મેયરશ્રી ઉપસ્થિત રહેવાના છે એવી અમને માહિતી એવી માહિતી નહીં, બધાને આમંત્રણ આપવું જ પડે. પ્રથમ નાગરિકને, મેયરને, કલેક્ટરને, બધા જ અમારા માનવંતા મહેમાનો છે. પણ ક્યાંક ને ક્યાંક બેઠક વ્યવસ્થાની અંદર જે હશે હું વાત એમની સાથે કરી અને.